દ્વંદ્વની ભૂમિકાનું મહત્ત્વ. મનુષ્યનું શરીર મળ્યું છે, પણ સાથે એને દ્વંદ્વની ભૂમિકા પણ મળી છે. એટલે મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ અને અહમ એ જ રીતે વર્તવાના છે. એ બધાનો ઢાળ એ જ બાજુ રહેવાનો. અહમને ઢાળ મળ્યો છે પ્રકૃતિનો. એ જ રીતે અહમ કામ કરે છે. નદી જે બાજુ ઢાળ હોય તેમ જ વહે છે. ઋષિમુનિઓએ જોયું કે ઈચ્છા અનિચ્છાએ, in spite of our willingness or unwillingness, પણ આમ જ થાય છે. વરસાદ પડે એટલે ઘાસ ઉગી નીકળે, તેવી રીતે કામ ઉત્પન્ન થાય એટલે આ બધું થાય. એટલે કામ ન થાય એને માટે એ લોકોએ ઉપાય વિચાર્યા. મન હંમેશા કામને ઝંખે. મનની એવી સ્થિતિ થાય કે તેને કામ ઝંખવાની સ્થિતિ ન રહે. સરકાર કહે છે કે વસ્તી વધે છે, એટલે એવો ઉપાય યોજવો કે જેથી બાળક ન થાય. શાસ્ત્રો તો કહી ગયા છે કે એક કે બે જ બાળકો થવા જોઈએ. હરિ ઓમ.